હલો દોસ્તો, આજે આપણે બનાવીશું દૂધી ચણાનું રસાવાળું શાક. તો આપણે ચણાની દાળને ધોઈ અને ચાર પાંચ કલાક માટે સવારથી પલાળી રાખી હતી. હવે આપણે દૂધીને એની છાલ કાઢી ને એના કટકા કરીશું. તમે જોઈ શકો છો કે દાળ કેટલી સરસ ફૂલીને મોટી થઈ ગઈ છે. તો આપણે દાળને ધોઈને એક ચોખ્ખું પાણી ભરી લીધું છે અને દાળની અંદર આપણે અત્યારે દૂધી સમારી રહ્યા છીએ. તો પેન ગરમ કરવા મૂકી છે, અત્યારે ફૂલ તાપ રાખ્યો છે. એમાં આપણે તેલ મૂકીશું. તો આપણે તેલ મૂકીએ છીએ. તેલ ગરમ થાય એટલે આપણે સરસ વઘાર કરીશું. તો આપણે વઘારમાં તમાલપત્ર મૂક્યું છે, રઈ, જીરું, હિંગ, તમાલપત્ર મૂક્યું છે. અત્યારે આપણે જીરું નાખીશું વઘારમાં, રઈ મૂકીશું અને હિંગ મૂકીશું. વઘાર બરાબર ગરમ થાય, રઈ તતડે પછી આપણે અત્યારે અંદર હળદર નાખી રહ્યા છીએ અને મેથીનો મસાલો નાખ્યો છે. હવે અંદર પાણી ઉમેરીશું, જેથી કરીને વઘાર બળી ના જાય મસાલા. હવે આપણે જે તપેલીમાં દૂધી ને ચણાની દાળ રાખી હતી એ મૂકીશું અંદર. તો આપણે બધી જ દાળ અંદર નાખી દઈશું પેનમાં.
સરસ દાળ ફૂલીને મોટી થઈ ગઈ છે. બધી દાળને દૂધી આપણે અંદર નાખી દીધી છે અને હવે મિક્સ કરીશું સરસ. તાપ મીડિયમ રાખીશું અને ધીરા તાપે હવે દાળ અને દૂધીને ચડવા દઈશું. હવે એક ચમચી લસણ વાટેલું નાખીશું અને સરસ મિક્સ કરીશું. આપણે તેમાં જરૂર મુજબ મરચું નાખીશું, જે પ્રમાણે આપણે તીખું જોઈએ એ પ્રમાણે. ધાણા જીરું, સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. આપણે લસણ જે વાટીને તૈયાર કરેલું એ સાધારણ મીઠાવાળું છે, એટલે એ પ્રમાણે આપણે મીઠું નાખીશું, જેથી કરીને શાકમાં મીઠું વધારે ના થઈ જાય. અને સરસ મિક્સ કરીને ધીરા તાપે ચડવા દઈશું દૂધી અને ચણાની દાળને. તો શાકમાં બધો જ મસાલો થઈ ગયો છે, પણ ગળપણ અને ખટાશ એ દૂધી અને ચણાની દાળ ચડ્યા પછી નાખવાનું. તો આપણે એને ધીરા તાપે ચડવા દઈશું સરસ. અને આ શાક ભાખરી રોટલી જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને જો રસો વધારે રાખવો હોય તો આની જોડે ભાત પણ ખવાય, ભાત પણ ખાઈ શકાય એ રીતનું હોય છે આ શાક. આપણે ઢાંકણું ઢાંકી દીધું છે અને ધીરા તાપે સરસ ચડવા દઈશું આપણે. તો આપણે એક લોઢિયામાં ઘઉંનો લોટ કાઢી લીધો છે અને તેલનું મોહણ નાખીશું. આજે આપણે ભાખરી બનાવીશું શેકેલી. આ શાકની જોડે શેકેલી ભાખરી ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે લોટની અંદર તેલ નાખ્યા બાદ આપણે લોટ મિક્સ કરીશું, ત્યાર પછી પાણી વડે આપણે લોટ બાંધીશું. આપણે એક બે વાર વચ્ચે હલાઈ હલાઈને જોઈ લઈશું, સરસ મિક્સ કરીને જોઈશું કે દૂધીને ચણાની દાળ ચડી છે કે નહીં, અને જરૂર પડે તો પાણી ઉમેરતા રહીશું.
થોડુંક પાણી ઉમેરીશું આપણે અને ઢાંકી દઈશું. અને આ બાજુ ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. થોડી વાર થઈ એટલે હવે ફરીથી આપણે ખોલીને જોઈશું કે પાણી છે ને અને દાળ ચડી ગઈ છે કે નહીં. શાક ઓલમોસ્ટ ચડવા આવ્યું છે. હવે આપણે થોડું અંદર લાગે છે કે પાણી ઉમેરવું પડશે બીજું.
હમ ચડી ગઈ દાળ.
દાળ ચડી ગઈ છે.
હમ.
આપણે દૂધી જોઈશું, દૂધી ચડી છે કે નહીં.
દાળ ચડી ગઈ છે.
તો દૂધી અને ચણાની દાળ બંને ચડી ગયું છે, પણ થોડું પાણી ઉમેરીશું આપણે કે જેથી કરીને રસાવાળું શાક થાય. તો આપણે ખટાશમાં કોકમ નાખીશું. કોકમને પાણીથી ધોઈ નાખ્યા છે, તો કોકમ નાખી દીધા છે ખટાશમાં. અને ગળપણમાં આપણે નાખીશું ગોળ. તો અમે જે આવો મળે છે આપણે ડોલની અંદર સ્વાદનો દેશી ગુડ, દેશી ગોળ આવો મળે છે. આ કેમિકલ વગરનો આવે છે. હવે આપણે ગળપણમાં ગોળ નાખીશું અને સરસ મિક્સ કરીશું. તો પાણીથી ધાણા ધોઈ નાખ્યા છે. હવે આપણે ઉપર ધાણા નાખીશું સરસ. તો આપણે થોડી વાર એને ઢાંકણું બંધ કરી ને મસાલો ખદખદવા દઈશું અને ત્યારબાદ સ્ટવ બંધ કરીને આપણે ધાણા નાખી દઈશું. તો શાક તૈયાર થઈ ગયું છે. આપણે સ્ટવ બંધ કરી દીધો છે. હવે આપણે ઉપર ધાણા નાખીશું. ધાણાને પાણીથી ધોઈ નાખ્યા છે સરસ.
તો દૂધી ચણાનું શાક રેડી છે. તો ભાખરી આપણે વણાઈ રહી છે અને આ બાજુ સ્ટવ ઉપર લોડી મૂકી દીધી છે. લોડી ગરમ થાય એટલે આપણે ભાખરી શેકીશું. તો સ્ટવ ગરમ થઈ ગયો છે, આપણે લોડીમાં ભાખરી નાખી દીધી છે. ધીરા તાપે સરસ શેકાવા દઈશું. તો ભાખરી આપણે ઉથલાઈ દીધી છે એક બાજુ અને બીજી બાજુ થાય છે. તો ભાખરી સરસ રીતે તમે જોઈ શકો છો કે સ્ટવ ઉપર ફૂલાવાની છે. ભાખરી રેડી છે. હવે એની ઉપર ઘી લગાવીશું. તો આ રીતે એક પછી એક બધી જ ભાખરીઓ ઉતારી લેવાની. તો આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરજો. અમે જરૂર તમને કોમેન્ટનો જવાબ આપીશું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.